નમસ્કાર વિદ્યાર્થીઓ, સ્વાધ્યાયના નેક્સ્ટ દાખલા નંબર 10 અને 11 માટેની ચર્ચામાં આપણે આગળ વધીએ. સ્વાધ્યાય દાખલા નંબર 10, આકૃતિનો ઉપયોગ છે, થોડુંક આપણી તાર્કિક બુદ્ધિનો પણ ઉપયોગ કરવો પડશે. એક ખુલ્લા મેદાનમાં એક કાર ચાલક એવો રસ્તો પકડે છે કે દરેક 500 મીટર અંતર બાદ, જો આ શબ્દ ધ્યાનમાં રાખવા જેવો છે, શું કીધું છે? દરેક 500 મીટર અંતર બાદ ડાબી બાજુ 60 ડિગ્રીનો ખૂણો લે છે. એટલે દર 500 મીટરે 60 ડિગ્રીના ખૂણે વળાંક વળી જાય છે. એક વળાંકથી શરૂ કરી ત્રીજા, છઠ્ઠા અને આઠમા વળાંક પાસે સ્થાનાંતર શોધો. એટલે આપણે ઓછામાં ઓછા કેટલા વળાંક લેવડાવવાના છે? 8 વળાંક લેવડાવવાના છે. તો દરેક સ્થિતિમાં કાર ચાલકની પથ લંબાઈ અને સ્થાનાંતરના માન સાથે તુલના પણ કરો. હવે પેલું તો હું તમને સિમ્પલ લોજિક એ સમજાવું છું કે 60 ડિગ્રીએ ઓછામાં ઓછા 8 વળાંક વાળવાના છે. હવે તમે જુઓ, આપણે 8 વળાંક વાળીએ, 1 2 3 4 5 6 7 8, 60. બીજી વખત 60, એટલે હજી એક 60 હતો ને બીજો 60, એટલે હવે ટોટલ ખૂણો કેટલો થાય? 120. ત્રીજી વખત હજી 60 એટલે 180, હજી 60 240, હજી 60 300, હજી 60 360, હજી 60 420, હજી 60 480. હવે 360 તો આખો આટો ફરી જાય ને, બરાબર છે? ટૂંકમાં 6 વળાંક લે ને એટલે એક આટો પૂરો થઈ જાય. તો આવી કઈ આકૃતિ થાય? ષટકોણ. આ ક્લિક થવું પડે. 60નું કીધું હોય તો ષટકોણ, ધારો કે 45 કીધું હોય તો અષ્ટકોણ થાત, બરાબર છે? 75 કીધું હોય તો પંચકોણ થાત. તો આ બાબત પહેલા આપણને આકૃતિ દોરવામાં સ્ટ્રાઇક થઈ જવી જોઈએ. એટલે 6 વળાંક થશે ને ત્યાં ષટકોણ રચાઈ જશે. તો હવે આપણે આ બાબતને આકૃતિ ઉપર દોરીએ. અહીંયા આનો જવાબ મેળવવાની સરળતા એની આકૃતિ પરથી જ છે. આકૃતિ પ્રોપર દોરાવી જરૂરી છે. અને ડાબી બાજુ વળાંક લે છે એટલે આ સ્થિતિને આપણે 1 બાય 1 લેતા જઈએ. ચાલો હું દર્શાવું છું કે ભાઈ એ બિંદુથી ભાઈ પોતાની ગતિ શરૂ કરે છે. એ બિંદુથી પોતાની ગતિ શરૂ કરે છે અને પોતાની ગતિ શરૂ કરે એટલે 500 મીટર એને સીધે સીધું જવાનું છે. 500 મીટર સીધે સીધું જવાનું છે એટલે આ રીતે એ 500 મીટર સીધે સીધા ગયા અને સીધે સીધા ગયા ક્યાં સુધી? બી સુધી. બી સુધી 500 મીટરનું અંતર એણે કાપ્યું. હવે એની મૂળ દિશા કરતાં એ 60 ડિગ્રીનો વળાંક લે છે. એટલે હું અહીંયા કાલ્પનિક ડોટેડ લાઈન દર્શાવી દઉં છું. અહીંથી એને આની સાથે 60ના કોણે વળી જવાનું છે. એટલે અહીંયા જાતા જાતા હવે એ 60ના કોણે વળ્યા.
તરફ. ચાલો, અહીંયા બિંદુનું નામ છે ને હું સી કહી દઉં છું, અને એ વળાંક વખતે અહીંયા એને જે ખૂણો બનાવ્યો એ કેટલો બનાવ્યો? 60 ડિગ્રીનો બનાવ્યો. ચાલો, વળાંક નંબર કેવા હોય તો વળાંક નંબર કેટલા થાય? તો કે અહીંયા હું લખું, અહીંયા જ લખતો જાઉં, વળાંક નંબર પેલો છે. ચાલો, વળી પાછું તો કે આગળ વધીએ, આ એની મૂળભૂત દિશા થાય, એની સાથે એને કેટલો ખૂણો બનાવવાનો? 60ના કોણે ફરી પાછું વળવાનું છે. 60ના કોણે વળે એટલે અહીંયા 60નો ખૂણો ફરી પાછો બનાવ્યો, વળાંક નંબર બીજો થયો, અને બિંદુનું નામ હું કહી દઉં ડી. વળી પાછું ત્યાંથી એ જ કરવાનું, આ એની મૂળ દિશા છે, એના કરતાં એ 60ના ખૂણે વળી ગયા, 60ના ખૂણે વળી ગયા, આ 60નો ખૂણો, વળાંક નંબર 3, અને અહીંયા જે બિંદુ આવે એને હું નામ આપું છું ઈ. ચાલો, આ એની મૂળ દિશા, એની સાથે એને 60ના ખૂણે ફરી પાછું વળવાનું છે, 60ના ખૂણે વળે એટલે આ વળાંક નંબર થાય 4, અને જે બિંદુ આવે એને હું નામ આપું છું એફ. ચાલો, આ એની મૂળભૂત દિશા, એની સાથે એને 60ના ખૂણે મળવાનું છે. આ 60નો ખૂણો અહીંયા બનાવે છે અને આ વળાંક નંબર થયો એનો પાંચમો, બરાબર? પાંચમા વળાંકે નેક્સ્ટ અહીંયા આ એની મૂળભૂત દિશા, ત્યાંથી ફરી પાછું એને 60નો કોણ બનાવવાનો છે. 60નો કોણ બનાવે, વળાંક નંબર કેટલો થયો? છઠ્ઠો. આ દિશા, એટલે બિંદુનું નવું નામ આપીએ, નવું નામ આપવાની જરૂર નથી એ. ચાલો, છઠ્ઠો વળાંક, પછી અહીંયા આવશે, અહીંયા સાતમો વળાંક, અહીંયા આવશે, અહીંયા આઠમો વળાંક. આગળ નથી કીધું, કીધું હોય તો આ નવમો થાય, આ દસમો, આ 11 નંબર, આ 12 નંબર, ટૂંકમાં આવું ચાલ્યા રાખે. Is it clear? આ 500 મીટર છે એને આપણે સરળતા માટે એલ નામ આપી દઈએ, કારણ કે I L થશે, I L L L L L. એટલે અહીંયા લખી નાખીએ, પેલું કામ એ કરીએ, આપણે લખીએ કે આકૃતિ પરથી AB, BC, CD, DE, EF અને FA એ બધાય વતી આપણે એલ લઈ લેશું. ચાલો, હવે આપણને પ્રશ્ન પૂછ્યો છે એના ઉપર આવીએ. એક વળાંકથી શરૂ કરી ત્રીજા, છઠ્ઠા અને આઠમા પાસે, એટલે પેલું આપણે પ્રશ્ન છે એ ત્રીજો વળાંક લઈએ.
ત્રીજો વળાંક ચાલુ ક્યાંથી થયું? એ, અને એથી ત્રીજો વળાંક આપણે અહીંયા ધ્યાનમાં લેવાનો છે. તો ત્રીજો વળાંક એ ક્યાં લે છે? તો કે ડી બિંદુએ ત્રીજો વળાંક લે છે. ડી બિંદુએ ત્રીજો વળાંક લે છે, ડી બિંદુ. એટલે આપણે અહીંયા વાત કરીએ કે પથ એથી ડી, એથી ડી સુધીનો જોવાનો છે. ચાલો, પથ લંબાઈ, પથ લંબાઈ કેટલી થશે? એથી બી, બીથી સી અને સીથી ડી, આ એની પથ લંબાઈ થશે. L plus L plus L, 3L, 1500 metre, કારણ કે એક 500 મીટરનું છે. પથ લંબાઈનું કામ અહીંયા પૂર્ણ. બીજું સ્થાનાંતર શોધવાનું છે. હવે આ આકૃતિ પ્રમાણે સ્થાનાંતરનો સદિશ ક્યાં થશે? ધ્યાનથી જુઓ, આ થશે, થશે ને? ચાલો, હવેનું કામ છે ને બહુ અગત્યનું છે, જેટલું ઓબ્ઝર્વેશન કરશો એટલું વધારે મદદ મળશે. હવે જો ષષ્ઠ કોણ છે, આ ખૂણો 60નો છે, આ 60નો છે, અને ષષ્ઠ કોણ હોય તો અંદર બધાય ખૂણા કેટલા હોય? 60 ડિગ્રીના જ હોય, બરાબર છે? આ સમબાજુ ત્રિકોણ થઈ જશે ને? જો આની લંબાઈ એલ હોય તો આની લંબાઈ એલ થાય, આની એલ થાય અને આની તો એલ આપી જ છે. તો ચાલો I L લંબાઈનું I L, I L, આ પણ એલ. તો એથી ડી કેટલા થાય? સ્થાનાંતર એથી D is equal to 2L કેટલા થશે? એલ 500 છે, 500 છે, એટલે સ્થાનાંતર કયું થયું? 1000 મીટર. પથ લંબાઈ 1500, સ્થાનાંતર 1000. ક્યારે? વળાંક નંબર 3. Is it clear? ચાલો હવે નેક્સ્ટ પોઈન્ટ. નેક્સ્ટ પોઈન્ટમાં વળાંક કેટલો આપેલો? છઠ્ઠો. એટલે અહીંયા હું આ બધું કાઢી નાખું છું, વન બાય વન મોડિફિકેશન કરતો જાઉં. છઠ્ઠો વળાંક, છઠ્ઠો ક્યાં છે? અહીંયા છે ને, એ બિંદુ. ચાલો બિંદુ લખો, એથી એ પથ લંબાઈ એથી બી, બીથી સી, સીથી ડી, ડીથી ઈ, ઈથી એફ અને એફથી એ, 6L કેટલા થાય? 3000 મીટર.
એથી એ જ્યાંથી ચાલુ કરો ત્યાં જ પૂરો કરો, તો સ્થાનાંતર શું થઈ ગયું? સ્પષ્ટ રીતે કહી શકો, પ્રારંભિક અને અંતિમ સ્થાન સમાન જ છે, 0. આ છઠ્ઠો વળાંક, આઠમો વળાંક. ચાલો ત્રીજો ક્વેશ્ચન, સી, આઠમો વળાંક. આઠમો વળાંક ક્યાં છે? સી બિંદુએ છે. એટલે આટલું તો થયું જ, હજી વધારવું પડશે ને. એફથી એ, પાછું એથી બી અને પાછું બીથી સી, એટલે 8L is equal to 4000 metre, 4000 metre. પણ સ્થાનાંતર માટે તો કે સ્થાનાંતર ક્યાંથી ક્યાં થશે? તો કે સ્થાનાંતર એથી સી થશે. એથી સી સ્થાનાંતર શોધવાનું છે. હવે એ સ્થાનાંતર શોધવા માટે આપણે થોડી ગણતરી ઉપર જવું પડશે. ચાલો, એ સ્થાનાંતર કેવી રીતે મળશે? તો કે હાલમાં તો આપણને એવું જરાય લાગતું નથી કે આપણને કોઈ નિશ્ચિત ત્રિકોણ છે એ આના ઉપરથી મળી જાય છે. તો સદિશનો ઉપયોગ કરી અને સાદુરૂપનો ઉપયોગ કરીને આ કેવી રીતે શોધવું? આ લંબાઈ એલ છે, I L છે, બરાબર છે. અહીંયા ખૂણાની કિંમત મળી જશે. આ ખૂણો કેટલો થશે? 60 અને 60, ટોટલ ખૂણો એ ખૂણો થઈ જવાનો છે 120 ડિગ્રીનો. પણ જુઓ હવે એ શોધવા માટેની ટ્રીક ધ્યાનથી જોઈએ કઈ રીતે આપણને મળી જશે. તો ધ્યાનથી જુઓ જી, આ બિંદુ વિકર્ણ છે એટલે મધ્ય બિંદુ થાય, બરાબર છે? મધ્ય બિંદુ થાય એટલે હવે જો હું ધ્યાનથી કઈ રીતે શોધું છું, આટલો સદિશ હું અહીંયા દોરું છું, પછી આ કટકો દોરું છું, એ કટકો આવો થશે, લંબ જ થશે 100%, કારણ કે આ તો નિયમિત આકાર છે. અને પછી આ ગ્રીન કટકો દોરું છું. ગ્રીન કટકો ફિક્સ છે, કેવડો છે? એલનો છે. આ આખો એલનો છે, પણ અડધો કેટલો થાય? તો કે આ જે અડધો છે એ L/2 થાય. આ કાટખૂણો છે, આ કર્ણ છે. ચાલો આ શું થવું જોઈએ? તો કે આપણે શોધવાના છે, એટલે હું આને નામ આપી દઉં છું એક્સ. વિચારો જી શું થાય? તો કે અહીંયા હું લખું છું એક્સ સ્ક્વેર, આ બાજુનો વર્ગ વત્તા આનો વર્ગ, એટલે L square by 4 is equal to Karna L square. તો x square is equal to કેટલા થાય? 3L square by 4, બરાબર છે? તો એક્સ કેટલા થાય? તો કે તો એક્સ થાય √3 √3 L by 2. જોજો, આ કટકો કેટલો મળ્યો? √3 L by 2. આપણે આટલું જોઈશે તો આપણે શું શોધવાના? 2x. અહીંયા 2 વડે ગુણી નાખો તો √3 L answer. √3 ગુણ્યા 500, √3 થશે 1.71. એટલે ફાઇનલી કેલ્ક્યુલેટર મારો એટલે અંદાજે 850 મીટર. પછી પરફેક્ટ જે જવાબ આવે લખું, 850 મીટર થશે. ભૂમિતિનો બુદ્ધિપૂર્વક ઉપયોગ કરવાની વાત હતી. આ એક ત્રિકોણનો કટકો શોધીને બીજું એના જેવું જ થશે અને આ રીતે આપણને આન્સર મળશે. તો આ થયો સ્વાધ્યાયનો દાખલા નંબર 4.10, મેક્સિમમ ભૂમિતિનો ઉપયોગ કર્યો. નેક્સ્ટ 4.11 ઉપર આવીએ. એક મુસાફર એક નવા શહેરમાં સ્ટેશન પર ઉતરી ટેક્સી કરે છે. સ્ટેશનથી સુરેખ રોડ પર તેની હોટેલ 10 કિલોમીટર દૂર છે. ચાલો આપણે રસ્તો દોરીએ. આ રસ્તો છે, એને ટેક્સી ક્યાંથી કરી? તો કે અહીંથી એ ટેક્સી કરે છે અને એ સુરેખ રોડ પર જવા માગે છે. આ છે એ સુરેખ રોડ છે અને સુરેખ રોડ મારફતે જો એ હોટેલ સુધી પહોંચે, એની હોટલ સુધી પહોંચે તો હોટલ છે એ કેટલી દૂર છે? તો કે હોટેલ છે એ 10 કિલોમીટર દૂર છે. એટલે આ અંતર છે એ 10 કિલોમીટર સુરેખ રોડ પર આપ્યું છે. ટેક્સી ડ્રાઈવર મુસાફરને 23 કિલોમીટર લંબાઈના વાંકાચૂકા માર્ગે 28 મિનિટમાં પહોંચાડે છે. અજાણ્યા લોકો, ટેક્સી ડ્રાઈવર એવું જોવે કે અજાણ્યા છે, સિટીની ખબર નથી, તો આવું થતું જ હોય છે. આ વાસ્તવિક દાખલો છે. ચાઈને એવા વાંકાચૂકા માર્ગે લઈ જાય અને સમય અને કિલોમીટર વધારે. હવે ખરેખર એને જવાનું હતું એના કરતાં એ જે રોડ પસંદ કરે છે એ એવો રોડ પસંદ કરે છે, વાંકાચૂકા માર્ગે એને લઈ જાય છે કે જેથી આ વ્યક્તિને આવા વાંકાચૂકા માર્ગે લઈ જઈ અને કેટલા? તો કે 23 કિલોમીટર અને 28 મિનિટ એ પહોંચાડે છે. તો પેલો પ્રશ્ન છે, શું છે? તો કે સરેરાશ ઝડપ શું થાય? સરેરાશ ઝડપ, અને સરેરાશ ઝડપનું સૂત્ર શું છે? તો કે પથ લંબાઈ છેદમાં સમય ગાળો. પથ લંબાઈ ખરેખર કેટલી ટેક્સી ચલાવે છે? 23 કિલોમીટર.
અને સમય કેટલો લે છે? 28 મિનિટ. હવે અહીંયા 28 મિનિટ થોડું વિચિત્ર લાગે, કારણ કે આ કિલોમીટર પર અવર હોય છે પણ કિલોમીટર પર મિનિટ નથી હોતું. તો શું કરી શકાય? તો કે 28 ભાગ્યા 60 કરી નાખો તો એ મિનિટની બદલે શું થઈ જાય? અવર. કેલ્ક્યુલેટરની મદદથી સાદુરૂપ આપી અને પ્રોપર આન્સર કિલોમીટર પ્રતિ અવરમાં લખો અથવા તો મીટર પર સેકન્ડમાં ફેરવી નાખો. બીજો પ્રશ્ન, સરેરાશ વેગ કેટલો? બીજો પ્રશ્ન છે સરેરાશ વેગ, અને સરેરાશ વેગ માટે આપણે સમીકરણ લખીએ છીએ સ્થાનાંતર ના છેદમાં સમયગાળો. સ્થાનાંતર ખરેખર કેટલું છે? 10 કિલોમીટર છે, 10 કિલોમીટર. અને સમય, તો કે સમય 28 મિનિટ, એટલે કલાકમાં ફેરવે તો 28ના છેદમાં 60 કિલોમીટર પ્રતિ અવર, જે આન્સર કિલોમીટરમાં આવે. શું આ બંને સમાન હશે? ત્રીજા ઓપ્શનમાં આપણે કહેવાનું છે બંને સમાન છે, તો સ્પષ્ટ ખ્યાલ આવશે. આ સરખાવશો એટલે ઝડપ છે એ વેગ કરતાં મોટી છે. સમાન છે તો કે ઝડપ અને વેગ સમાન is not equal to વેગ, અર્થાત બંને છે એ સમાન નથી. તો આ થયો 4.11, 4.10 અને 4.11, આ બંને માટેનું સેશન અહીંયા પૂર્ણ થાય છે. Thank you.